પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
વાલા ભાઈ બહેનો, આ કાર્યક્રમમાં આપને ફરીથી મળતા ખૂબ આનંદ થાય છે. દિવસભરના સખત પરિશ્રમ પછી અમારો કાર્યક્રમ સાંભળવાથી આપને શારીરિક અને આત્મિક તાજગી પ્રાપ્ત થશે. તો વિલંબ ન કરતા ચાલો ઈશ્વરના વચનમાં આગળ વધીએ, પ્રભુના સેવકને ધ્યાનથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલના આપણા અભ્યાસમાં આપણે જૂના કરારના પ્રબોધકો સુધી આવી પહોંચ્યા છે. પ્રિય મિત્ર, આ સમયે આપણે ઓબાદ્યાનું સંદર્શન. પ્રભુ યહોવા અદોમ વિશે આમ કહે છે, યહોવા તરફથી અમને ખબર મળી છે, તમે ઉઠો ને આપણે તેની વિરુદ્ધ યુદ્ધ કરવાને સજ્જ થઈએ. એવું કહેવાને એક એલચીને વિદેશીઓની પાસે મોકલવામાં આવ્યો છે. જો મેં તને વિદેશીઓમાં છેક નાનો બનાવ્યો છે, તને તદ્દન તુચ્છ ગણવામાં આવે છે. હે ખડકોની ખોમાં રહેનાર તથા ઊંચાઈએ વાસ કરનાર, તારા અંતઃકરણના અભિમાનને તને ઠગ્યો છે. તું તારા મનમાં એમ માને છે કે મને નીચે ભૂમિ પર કોણ પાડશે? યહોવા કહે છે કે જો કે તું ગરુડની પેઠે ઊંચે ચડે ને જો કે તારો માળો તારાઓમાં બાંધેલો હોય, તો પણ હું તને ત્યાંથી નીચે પાડીશ. પ્રિય મિત્ર, એક અધ્યાયવાળા એક પાનાના પુસ્તક ઓબાદ્યાની આ રીતે શરૂઆત થાય છે. ઓબાદ્યાની ભવિષ્યવાણી એ બાઇબલમાં સૌથી નાનામાં નાનું પુસ્તક છે. પહાડોની ખોમાં રહેનારા અભિમાની લોકો જેઓ માને છે કે ગરુડની જેમ ઊંચે બાંધેલા તેમના માળાઓમાંથી કોઈ તેમને નીચે લાવી શકશે નહીં, તેવા લોકો વિશે ઓબાદ્યા વાત કરે છે ત્યારે તે શું કહેવા માગે છે? કેટલાક લોકો એવું માને છે કે ઓબાદ્યાનો સંદેશો તો અંતના સમયને અનુલક્ષીને છે, કારણ કે હાલમાં ખરેખર આપણે તારાઓની ઊંચાઈએ પહોંચી ગયા છીએ. આપણે ઉપગ્રહોમાં પહોંચવાના છીએ અને ત્યાં રહેવાની વાતો કરીએ છીએ. અને આથી કેટલાક માને છે કે ઓબાદ્યાએ આપણા વૈજ્ઞાનિક અને આધુનિક તકનીકી યુગની અનુલક્ષીને વચનો કહ્યા છે.
તેઓ ઓબાદ્યાના સંદેશનું આ રીતે અર્થઘટન કરે છે: જો તમે તમારી વિજ્ઞાન અને આધુનિક તકનીકીને કારણે અભિમાન કરશો, તારાઓમાં તમારું રહેઠાણ બનાવીને એમ વિચારશો કે હું તમને નીચે લાવી શકું તેમ નથી, તો હું તમને નીચે પાડીશ. હું તમને બતાવી આપીશ કે તમે માત્ર મનુષ્ય છો. પરંતુ ઓબાદ્યા પ્રબોધક આમ કહેવા માંગતો નથી. ઓબાદ્યાનું પુસ્તક એ તો એવા પ્રબોધકોના પુસ્તકોમાંનું એક છે જેમાં કંઈક શરૂઆતની કલમોમાં ઐતિહાસિક માહિતી મળતી નથી. હું વારંવાર કહું છું તેમ, જ્યારે કોઈ પુસ્તકની ઐતિહાસિક માહિતી ન મળતી હોય ત્યારે તેનો અર્થ એ છે કે પુસ્તકનો સંદેશ તેની અંદર જ મળી રહે છે. જોકે પહેલી પાંચ કલમોમાં કોઈ ઐતિહાસિક માહિતી મળતી નથી, પરંતુ અગિયારમી કલમ આપણને ઐતિહાસિક સંદર્ભ જણાવે છે જે દરમિયાન આ ભવિષ્યવાણી કરવામાં આવી હશે. ઘણીવાર પ્રબોધકોના પુસ્તકનો વિષય આપણને જે તે પુસ્તકનો ઐતિહાસિક સંદર્ભ આપે છે. ઓબાદ્યા અદોમના લોકોનો ઉલ્લેખ કરે છે. કલમ અગિયાર અને તે પછીની કલમોમાં તે કહે છે, અદોમના લોકોને કહે છે, પણ તારા ભાઈના સંકટ સમયે તેના હાલ તું જોઈ ન રહે, ને યહૂદાના વંશજોના વિનાશના સમયે તું તેમને જોઈને ખુશી ન થા, અને સંકટને સમયે અભિમાનથી ન બોલ. મારા લોકની આપત્તિને દિવસે તેઓની ભાગળમાં ન પેસ, હા, તેઓની આપત્તિને દિવસે તેઓની વિપત્તિ ન નિહાળ, ને તેમની આપત્તિના દિવસે તેમની સંપત્તિ પર હાથ ન નાખ. તેના લોકોમાંથી નાસી છૂટતા હોય તેમને કાપી નાખવાને તું માર્ગમાં આડો ઊભો ન રહે, અને તેના લોકોના જેઓ બચી રહેલા હોય તેમને સંકટ સમયે શત્રુઓના હાથમાં સોંપી ન દે. કેમ કે સર્વ વિદેશીઓ યહોવાનો જે દિવસ છે, જે પાસે છે, જેવું તે બીજાઓને કર્યું છે તેવું જ તને કરવામાં આવશે. તારી કરણીઓનું ફળ તારે ભોગવવું પડશે. ઓબાદ્યાના ગહન સંદેશાઓમાં રહેલો બોજ સમજવા માટે સૌપ્રથમ તમારે અદોમ શબ્દનો અર્થ સમજવો પડે. સાતસો ફૂટની ઊંચાઈ સુધી લાલ રંગની પથ્થરની ખોમાં જોવા મળે છે અમુક બાબતો, અને આ પથ્થરોની ફાંટોમાં આ અદોમીઓ રહેતા હતા. તેઓ તો છુપાઈને હુમલો કરવા અને ધાડ પાડવા માટે કુખ્યાત હતા. તેઓ ધાડ પાડીને લોકોને લૂંટી લેતા હતા અને પછી લૂંટી લીધેલો માલ લઈને તેઓ પોતાના રહેઠાણોમાં, જેને આપણે લાલ ગુલાબનું શહેર પેટ્રો કહીએ છીએ, તેમાં દોડી જતા હતા. પ્રિય મિત્ર, તેઓ દોરડાની સીડી તરીકે ઉપયોગ કરતા હતા. તેના દ્વારા તેઓ સાતસો ફૂટની ઊંચાઈએ આવેલા પોતાના રહેઠાણમાં ચાલ્યા જતા અને ત્યાં પહોંચ્યા પછી તેઓ દોરડા ખેંચી લેતા. આથી તેઓ વિચારતા હતા કે કોઈ તેમના સુધી પહોંચીને તેમને નુકસાન પહોંચાડી શકશે નહીં. અને આથી જ ઓબાદ્યા લખે છે અને કહે છે, તમે ઊંચાઈ પર રહીને અભિમાન કરો છો કે કોણ અમને નીચે ભૂમિ પર પાડશે, પરંતુ હું તમને ત્યાંથી નીચે પાડીશ. ઓબાદ્યા આ પ્રમાણે કહે છે કારણ કે તે સમયે એવા લોકો હતા જેઓ આ રીતે અદોમીઓને સાતસો ફૂટની ઊંચાઈ પરના રહેઠાણો પરથી નીચે લાવવા ઉત્સુક હતા. અદોમીઓએ પથ્થરોમાં મંદિરો કોતરેલા હતા. હવે આ અદોમીઓ કોણ હતા મિત્ર?
આનો જવાબ મેળવવા માટે આપણે ઉત્પત્તિનું પુસ્તક ખોલવું પડે. ઉત્પત્તિના પુસ્તકમાં આપણે રીબકાના ગર્ભમાં રહેલા જોડિયા બાળકો વિશે વાત કરી હતી. તે તમને યાદ છે શું? તેમના નામ યાકૂબ અને એસાવ હતા. તેઓ તો સમાન જોડિયા નહોતા. ઘણી બધી રીતે તેઓ એકબીજાથી વિરુદ્ધ હતા. માત્ર દેખાવ અને વર્તણૂકમાં જ નહીં, પરંતુ સમગ્ર નૈતિક વિચારસરણીમાં પણ એસાવ પોતાના જ્યેષ્ઠપણા અધિકારને આશીષો તેમજ આત્મિક બાબતોને નજીવી ગણી. એસાવ માટે દુઃખની લાગણી વ્યક્ત કરશો નહીં, કારણ કે એણે તો એક શાકના વાટકા માટે પોતાનું જ્યેષ્ઠપણું અને આત્મિક આશીષોને હલકા ગણ્યા. એસાવને નવા કરારમાં એક ભ્રષ્ટ માણસ કહેવામાં આવે છે, જેનો અર્થ છે મંદિરની બહાર અથવા મંદિરની વિરુદ્ધમાં. એસાવ એ તો એવી વ્યક્તિનું ચિત્ર છે કે જે પોતાની આત્મિક બાબતોની ચિંતા કરતો નથી. જોકે યાકૂબ એક ચતુર અને જૂટવી લેનાર છે, છતાં પણ તે આત્મિક વ્યક્તિનું ચિત્ર છે. એ તો આત્મિક વ્યક્તિનું વાસ્તવિક ઉદાહરણ છે, કારણ કે એ પ્રાપ્ત કરી શકાય તેવું છે. યાકૂબ તો સંપૂર્ણ વ્યક્તિ નથી, તેનાથી ઘણો દૂર છે, પરંતુ તેની એક બાબત પ્રશંસા યોગ્ય છે કે કઈ વસ્તુઓ હોવી યોગ્ય છે તેને તેની જાણ છે અને તે મેળવવા માટે તે યત્ન કરે છે. વાર્તાના અંતમાં તમે જોશો કે આ બંને જોડિયા ભાઈઓમાં સંધિ થઈ જાય છે અને આ યાકૂબમાંથી જે જાતિ નીકળી એ તો ઇસરાયેલ કોમની આપણે વાત કરીએ છીએ તે, અને એસાવમાંથી પણ એક જાતિ નીકળી અને એ તો અદોમીઓ કહેવાયા. આ અદોમના લોકો ઇસરાયેલીઓને ધિક્કારતા હતા. વર્ષો સુધી આ અદોમીઓ ઇસરાયેલને ધિક્કારતા રહ્યા અને જ્યારે પણ કોઈ દેશ યરૂશાલેમને ઘેરો ઘાલતા, અદોમીઓ પણ તેઓની સાથે થઈ જતા અને યહૂદીઓને મારી નાખતા. તેઓએ આમ કરવું ગમતું હતું, કારણ કે તેઓ યાકૂબના સંતાનોને ધિક્કારતા હતા. અને જે બાબત ઓબાદ્યાના હૃદયમાં છે તે તો આ છે. ધ્યાનથી સાંભળશો મિત્ર, વીસ વર્ષના સમયગાળામાં યરૂશાલેમનો એકવાર પરાજય થયો, પરંતુ પવિત્ર શાસ્ત્ર બાઇબલના નિષ્ણાતોનું એવું માનવું છે કે ઓબાદ્યા જે હારની વાત કરે છે તે તો જ્યારે સિદકિયા રાજાના હાથે શહેરનો વિનાશ થયો, લોકોનો સંહાર કરવામાં આવ્યો અથવા તો તેમને બાબેલની ગુલામીમાં લઈ જવામાં આવ્યા તે વિશે છે. જ્યારે આ દુઃખભરી ઘટના બની ત્યારે અદોમીઓએ આનંદ કર્યો. બાબેલના લોકોની સાથે તેઓ યરૂશાલેમ ગયા. બાબેલના સૈન્યની સાથે મળીને તેમણે યરૂશાલેમને હરાવવામાં મદદ કરી, યરૂશાલેમને લૂંટવામાં સાથ આપ્યો અને જે યહૂદીઓ યરૂશાલેમથી ભાગવામાં સફળ થયા તેમને પકડીને બાબેલના હવાલે કર્યા. શહેરના નાકા પર તેમણે સૈનિકોનો પહેરો રાખ્યો, જેથી ભાગી છૂટતા યહૂદીઓને પકડી શકે. અને ક્યારેક ક્યારેક તો તેમણે પોતે યહૂદીઓને મારી નાખ્યા, કારણ કે એસાવના સંતાનો યાકૂબના સંતાનને ધિક્કારતા હતા. આ પરથી આપણે સમજી શકીએ છીએ કે બાઇબલના આ એક પાનાના અધ્યાયના પુસ્તકમાં ઓબાદ્યા પ્રબોધક શું કહેવા માગે છે. જ્યારે તે આઠ વખત એમ કહે છે, તમારે એમ કરવું જોઈતું નહોતું. આઠ વાર તે અદોમીઓને કહે છે.
તારા ભાઈના સંકટને સમયે તેના હાલ તું જોઈ ન રહે, તેના વિનાશના સમયે તું તેમને જોઈને ખુશ ન થા, તેમના સંકટના સમયે અભિમાનથી ન બોલ, તેઓની આપત્તિના દિવસે તેઓની ભાગળમાં ન પેસ, તેઓની આપત્તિના દિવસે તેઓની વિપત્તિ ન નિહાળ, તેમની આપત્તિના દિવસે તેમની સંપત્તિ પર હાથ ન નાખ, તેમના લોકમાંથી નાસી છૂટતા હોય તેમને કાપી નાખવાને તું માર્ગમાં આડો ઊભો ન રહે, અને તેના લોકમાંના જો બચી રહેલા હોય તેમને સંકટ સમયે શત્રુઓના હાથમાં સોંપી ન દે, પરંતુ જે તે કર્યું છે તેથી ઈશ્વરનો દિવસ તારા પર આવી પડશે. અંતમાં ઘણા બધા પ્રબોધકોની જેમ ઓબાદ્યા પણ યહોવાના દિવસ વિશે વાત કરે છે. તે ગુસ્સાથી અને છટાદાર રીતે પ્રવચન કરે છે. બાબેલવાસીઓએ જે સમયે મારા લોકનો નાશ કર્યો તે જ દિવસે તેમના માટે શિક્ષાનો દિવસ બની રહ્યો. મારા લોકોને તે લપ્પડ મારી અથવા તો જે લપ્પડ મારવામાં આવી છે તે મળી ચૂકી છે, પરંતુ તારી પર યહોવાનો દિવસ આવી પડશે અને જ્યારે એમ થશે ત્યારે તું સંપૂર્ણપણે નાશ પામશે, તું હતો ન હતો થઈ જશે. અને આ નાશ કોણ કોણ લાવશે તે વિશે પણ ઓબાદ્યા પ્રબોધવાણી કરે છે. ઓબાદ્યા કહે છે કે મિત્ર રાજ્યો પર અદોમે વિશ્વાસ રાખ્યો છે, જેમ કે બાબેલ, માદી તથા રોમન સામ્રાજ્ય, કે જે ઈશ્વર પ્રેરણા આપશે ને તેઓ અદોમીઓનો નાશ કરશે. જો તમે પુરાતન કાળનો ઇતિહાસ વાંચો તો માલુમ પડશે કે ઓબાદ્યાની ભવિષ્યવાણી સાચી ઠરી. આપણે એ જાણતા નથી કે આ ભવિષ્યવાણી ક્યારે કરવામાં આવી. કદાચ યરૂશાલેમની હાર થઈ જે વિશે આપણે અગાઉ જોયું તે સમયમાં કરવામાં આવી હોય, પરંતુ હકીકતમાં તે પૂર્ણ થઈ. બાબેલના સૈન્યએ યરૂશાલેમ પર વિજય મેળવ્યો અને પાંચ વર્ષ પછી તેમણે અદોમને પણ હરાવ્યું. તેઓએ તેમનો સંપૂર્ણપણે નાશ કર્યો નહીં, પરંતુ માત્ર તેમને હાર આપી. ત્યાર પછી ઈસવીસન એકસો ત્રેસઠમાં માદીઓએ અદોમને હરાવ્યું. ત્યાર પછી રોમનોએ ત્રેસઠની સાલમાં તેઓને હરાવ્યા અને રોમનોએ તેમને એક બાબતને માટે મશહૂર હતા તે પ્રમાણે તેમણે અદોમ સાથે પણ કર્યું. તેઓ જાણતા હતા કે અદોમીઓ યહૂદીઓને ધિક્કારે છે, આથી તેમણે અદોમી માણસને યહૂદા પર રાજા ઠરાવ્યો, જે રોમનોના હાથમાં કઠપૂતળીની જેમ કામ કરે. અને એ તો કુખ્યાત રાજા હેરોદ હતો, જેણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સમયે અસંખ્ય દૂધ પીતા બાળકોનો સંહાર કરાવ્યો. તે તો અદોમી હતો. અને ઈસવીસન પૂર્વે સિત્તેરની સાલમાં તીતસ નામનો રૂમી સામ્રાજ્યનો રાજા થયો, જેણે યરૂશાલેમને ખેદાન મેદાન કરી નાખ્યું અને અદોમનો પણ પૃથ્વી પરથી સંપૂર્ણપણે નાશ કર્યો. આજે લાલ પથ્થરોનું પેટ્રા શહેરમાં માત્ર ફોટા જોવા મળે છે. એ તો ભૂલાઈ ગયેલા ભૂતકાળનું શાંતિ શહેર છે. અને આનો અર્થ એ છે કે ઓબાદ્યાની ભવિષ્યવાણી શબ્દશઃ સાચી ઠરી. ઓબાદ્યાએ જ્યારે અલંકારિક શબ્દોમાં પ્રશ્ન પૂછ્યો, મને કોણ નીચો પાડશે? એનો જવાબ હતો, ઈશ્વર તને નીચો પાડશે. ઈશ્વર યહૂદીઓને જે યાકૂબના સંતાન છે તથા તારા મિત્ર રાજ્યો જેમની સાથે તે સંધિ કરેલ છે, તેઓનો ઉપયોગ કરશે. ઓબાદ્યાનું પુસ્તક એ તો પૂર્ણ થયેલ ભવિષ્યવાણીનું એક ઉત્તેજનદાયક ઉદાહરણ છે. ઓબાદ્યાના સંદેશામાં કેટલાક મહત્વના આત્મિક લાગુકરણ છે. સૌપ્રથમ ઓબાદ્યાનો સંદેશ આપણને પાઉલ પ્રેરિત રોમનોને લખેલા પત્રના આઠમા અધ્યાયની અઠ્યાવીસમી કલમમાં જોવા મળે છે. વળી આપણે જાણીએ છીએ કે જેઓ ઈશ્વરના ઉપર પ્રેમ રાખે છે, જેઓ તેના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, તેઓને એકંદરે સઘળું હિતકારક નીવડે છે. આપણે હિબ્રુ બારમાં અને બાઇબલના બીજા ઘણા બધા ફકરાઓમાં જોઈએ છે કે ઈશ્વરના લોકો કોઈ પણ રીતે મનમાની કરી શકે નહીં. બીજાઓ કરે તો ભલે, પરંતુ ઈશ્વરના બાળકો નહીં. તમારો ન્યાય થશે, કારણ કે ઈશ્વરના લોકો જ્યારે પાપ કરે ત્યારે તેમને જરૂર શિક્ષા થાય છે. યહૂદિયાની કફોડી પરિસ્થિતિ પરથી આ જ આધ્યાત્મિક વ્યક્તિગત લાગુકરણ આપણે મેળવી શકીએ છીએ. અને જ્યારે આપણે આ એક અધ્યાયની ભવિષ્યવાણીના વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ પર ધ્યાન આપીએ છીએ ત્યારે આપણે એ બાબત પર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ કે આ ભવિષ્યવાણી વાસ્તવમાં પૂર્ણ થઈ છે અને ઇબ્રાહિમ સાથે કરાયેલા કરારની પૂર્તિ છે. ઈશ્વર જ્યારે આ અલગ પ્રજાને અસ્તિત્વમાં લાવ્યા ત્યારે તેમણે ઇબ્રાહિમને વચન આપ્યું હતું કે જેઓ તને આશીર્વાદ દે તેઓને હું આશીર્વાદ દઈશ અને જેઓ તને શાપ દે તેઓને હું શાપ દઈશ. જ્યારે યાકૂબ પર યરૂશાલેમના પતનની આપત્તિ આવી પડી ત્યારે અદોમે ક્રૂર આનંદ માણ્યો. ઈશ્વરે ઇબ્રાહિમ સાથે જે કરાર કર્યો હતો તે તો બાઇબલના જૂના કરારના ઇતિહાસમાં તેમજ બાઇબલના સમયની અત્યાર સુધીના ઇતિહાસમાં ઘણી બધી જગ્યાએ નોંધાયેલો છે. જેઓ ઈશ્વરના પસંદ કરેલા લોકોને સતાવે છે તેઓ રાખમાં મળી જાય છે. ઓબાદ્યાના પુસ્તકમાં પણ અદોમની સાથે એમ જ થયું, કારણ કે તેઓએ યાકૂબના પુત્રોની સતાવણી કરી. ઓબાદ્યાના પુસ્તકમાં બીજું પણ એક આત્મિક લાગુકરણ છે, જે મેં અગાઉ ઉલ્લેખ કરેલા લાગુકરણ કરતાં પણ વધુ અંગત છે. તેના આધ્યાત્મિક લાગુકરણનો સંદેશ એ તો બે વ્યક્તિઓ યાકૂબ અને એસાવ સાથે જોડાયેલા છે. જેમ મેં અગાઉ કહ્યું હતું તેમ યાકૂબ એ તો આત્મિક માણસનું ચિત્ર છે, જો કે સંપૂર્ણ નથી, એ તો ચાલાક છે, છતાં પણ તે આપણા માટે આત્મિક નમૂનારૂપ છે, કારણ કે તેને આત્મિક વાના જોઈતા હતા અને તેણે તે મેળવવા માટે પ્રયત્ન કર્યા. શાસ્ત્રમાં જ્યારે તમે યાકૂબના જીવન તરફ દ્રષ્ટિ કરો ત્યારે જોશો કે એ તો એ માણસ હતો કે જેણે પસંદ કરેલી પ્રજાને નામ આપ્યું, અને એ તો એવી વ્યક્તિ કે જે આત્મિક માણસોનું ઉદાહરણ અને નમૂનો પૂરો પાડે છે. યાકૂબ જ્યારે પ્રજા બને છે ત્યારે તે પ્રજા આપણા માટે નમૂનારૂપ છે. તમને યાદ છે મિત્ર, જૂના કરારના ઐતિહાસિક પુસ્તકોની ચાવીરૂપ કલમ એ તો પહેલા કોરંથી દસ અને અગિયારમાં છે. હવે એ સઘળું તેઓને વીત્યું તે તો દાખલો લેવા માટે થયું, અને જેઓના પર યુગોનો અંત આવી લાગ્યો છે એવો આપણને બોધ મળે તે સારું લખવામાં આવ્યું છે.
ઇસરાયેલ પ્રજા એ તો સંપૂર્ણ પ્રજા નથી, પરંતુ તે આપણા માટે ઉદાહરણરૂપ છે, કેમ કે ઇસરાયેલીઓ એ તો ઈશ્વરની પસંદ કરેલી પ્રજા હતી. ઇસરાયેલી લોકો આપણા માટે સ્વતંત્ર ઈચ્છાનું ઉદાહરણ છે, કારણ કે ઇસરાયેલે પસંદ થવાનું ચાહ્યું નહીં. ઇસરાયેલ લોકોએ ઈશ્વરને કહ્યું કે ઈશ્વરે તેઓના માટે જે યોજના કરી છે તેમાંનું કશું જ તેમને જોઈતું નથી. આ બાબતે ઇસરાયેલ પ્રજા એ મારા અને તમારા માટે એક ચેતવણી રૂપ છે. જ્યારે આપણે એસાવના પુત્રો કે જે અદોમ જાતિ બની તે તરફ દ્રષ્ટિ કરીએ તો તે પણ આપણને વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ મળે છે. એસાવ એ તો સાંસારિક માણસનું ચિત્ર છે, જેને આપણે કહી શકીએ કે તે માનવહિતવાદી અને ભૌતિકવાદી વ્યક્તિનું ચિત્ર છે. આ માણસ તો આત્મિક વાના વિશે કંઈ ચિંતા રાખતો નથી. જો આપણે એસાવના જીવનને બહુ નજીકથી જોઈએ તો કેવા પ્રકારનું જીવન જોવા મળે છે? એનો જવાબ તો અદોમના લોકો એ જ પરિણામો અનુભવ્યા તે મળી રહે છે. એસાવ આપણને અદોમ તરફ દ્રષ્ટિ કરી લઈ જાય છે. એસાવનો અર્થ છે રૂવાવાળો અને અદોમનો અર્થ છે લાલ. એસાવના વારસદારોને અદોમ નામ આપવામાં આવ્યું કારણ કે એસાવ જ્યારે જન્મ્યો ત્યારે તે લાલ અને રૂંવાટીવાળો હતો. એસાવના પુત્રો અદોમીઓ કહેવાયા, જેનો અર્થ છે લાલ. યાકૂબના પુત્રો ઇસરાયેલ પ્રજા બન્યા અને એસાવના પુત્રો અદોમીઓ કહેવાયા. જો આપણે આત્મિક માણસના જીવનને નજીકથી જોઈએ તો કેવું જીવન આપણે જોવા મળશે? આત્મિક રીતે તેને લાગુકરણ કરતા આત્મિક બાબતો મેળવવાના પ્રયત્નોનું શું પરિણામ આવે? અને યાકૂબના જીવન પરથી અને તેના પુત્રોને ઇસરાયેલ જાતિ બન્યા ત્યાં સુધીની ઘટનાઓ પરથી તમને તેનો જવાબ મળી રહેશે. એક સાંસારિક વ્યક્તિ તરીકે જોવાનું અને આત્મિક વાનાની ચિંતા નહીં રાખવાનું શું પરિણામ આવી શકે? એનો જવાબ તમને એસાવ અને તેના પુત્રો જેઓ અદોમની પ્રજા બન્યા તેના પરથી મળી રહેશે. જો તમે સાંસારિક વ્યક્તિ તરીકેનું જીવન જીવો છો તો તેના પરિણામો જે તમારે ભોગવવા પડે તેને તો અદોમ કહેવાય છે. હું માનું છું કે ઓબાદ્યાના પુસ્તકમાં આ બે પરસ્પરની વિરુદ્ધ વ્યક્તિઓનું જીવન આપણા માટે આત્મિક સંદેશ છે. આ બંને વ્યક્તિઓમાં સૌથી પહેલી બાબત આપણને જોવા મળે છે જે ઉત્તેજનદાયક છે તે એ છે, તેઓ બંને એક જ સ્ત્રીના ગર્ભમાં એટલે કે રીબકાના ગર્ભમાં હતા. આનું આધ્યાત્મિક લાગુકરણ ઘણા લોકોના કહેવા પ્રમાણે આપણા માટે જે સંદેશ છે એ તો એ છે કે આપણા દરેકમાં દરેક સમયે આ બંને શક્તિઓનો સંભવ રહેલો છે. આપણામાં યાકૂબ અને એસાવ બંને કાર્યરત રહે છે. ઘણી બધી રીતે મિત્ર, આપણે આપણામાં રહેલા બંને પ્રકારના સ્વભાવને દર્શાવી શકીએ છીએ. સંત પાઉલ રોમનોને લખેલા પત્રના સાતમા અધ્યાયમાં જણાવે છે કે સારું ઈચ્છવાનું તો મારામાં છે, પરંતુ સારું કરવાનું મારામાં નથી. તો મને એવો નિયમ માલુમ પડે છે કે સારું કરવા હું ઈચ્છું છું ત્યારે ભૂંડું હાજર હોય છે.
કેમ કે હું મારા આંતરિક મનુષ્ય પ્રમાણે ઈશ્વરના નિયમમાં આનંદ માનું છું, પણ હું મારા અવયવોમાં એક જુદો નિયમ જોઉં છું. તે મારા મનના નિયમની સામે લડે છે અને મારા અવયવોમાં રહેલા પાપના નિયમના બંધનમાં મને લાવે છે. અને આ ઘર્ષણ એટલું ઊંડું બને છે કે પાઉલ પુકારી ઉઠે છે, હું કેવો દુર્ભાગ્ય માણસ છું, મને આ મરણના શરીરથી કોણ મુક્ત કરશે? અને તે જવાબ આપે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે ઈશ્વર મને આ ઘર્ષણમાંથી મુક્ત કરશે. આપણા સર્વમાં એક પ્રકારની આત્મિક સ્થિરતા અથવા તો અસ્થિરતા જેવું રહેલું છે. આપણામાં યાકૂબના જેવી શક્તિ છે જે આત્મિક વાનાની શોધખોળ માટે આત્મિક યાત્રા કરે છે, પરંતુ આપણામાં એસાવ શક્તિ પણ રહેલી છે. આ બંને સ્વભાવ આપણામાં છે, પરંતુ મહત્વની બાબત એ છે કે તમે તમારી અંદર રહેલા યાકૂબના સ્વભાવને વિકસાવવા માગો છો કે એસાવના સ્વભાવને વિકસાવવા માગો છો? આત્મિક લાગુકરણ કરવા માટે આ બંને આત્મિક શક્તિઓ તમારા બાઇબલના એક અધ્યાયના નાના પુસ્તક એટલે કે ઓબાદ્યાના પુસ્તકમાંથી મળી રહેશે. યાકૂબ અને એસાવની વાર્તાનો અભ્યાસ કરશો તો તમે જોશો કે કેવી રીતે યાકૂબ એ ઇસરાયેલ જાતિ અને એસાવ એ તો અદોમ જાતિ બને છે. યાકૂબે જ્યારે ઈશ્વરના દૂત સાથે કુસ્તી કરી એ તેના માટે કટોકટીની પળ હતી. યાકૂબને માટે એ બહુ સુંદર અનુભવ હતો જ્યારે તેણે આખી રાત ઈશ્વર સાથે મલ્લયુદ્ધ કર્યું અને અંતમાં ઈશ્વર પર હુમલો કર્યો. કુસ્તીની શરૂઆત તો ઈશ્વરે કરેલા હુમલાથી થઈ, પરંતુ અંત યાકૂબના હુમલાથી થયો. અને યાકૂબ પુકારી ઉઠ્યો, જ્યાં સુધી તું મને આશીર્વાદ ન દે ત્યાં સુધી હું તને છોડીશ નહીં. અને આ તો ત્યારે થયું જ્યારે યાકૂબની જાંઘનો સાંધો મોચાઈ ગયો. અને પછી આપણે વાંચીએ છીએ કે ઈશ્વરે ત્યાં તેને આશીર્વાદ આપ્યો. દેવે તેને કેટલાક પ્રશ્નો પૂછ્યા, જેમ કે તારું નામ શું છે? અને યાકૂબે કહ્યું, યાકૂબ. અને ઈશ્વરે કહ્યું, હવેથી તારું નામ યાકૂબ નહીં પણ ઇસરાયેલ કહેવાશે. ઈશ્વર ઘણા શબ્દોમાં જાણે એમ કહેતા હતા કે યાકૂબ, જો તારે કોઈ પણ વસ્તુની ઊંચાઈએ પહોંચવું હોય તો જ્યાં સુધી એ સમગ્ર વસ્તુ તારા હાથમાં આવી ન જાય ત્યાં સુધી તારે તેના માટે પ્રયત્ન કરવો જોઈએ. એ પછી તારે તારી આસપાસના લોકો સાથેના સંબંધો કેળવવા પડશે. ઈશ્વરે યાકૂબને ઇસરાયેલ એવું નામ આપ્યું, જેનો અર્થ છે યોદ્ધો. ઈશ્વરે તેને કહ્યું કે ઈશ્વરની તથા માણસોની સાથે યુદ્ધ કર્યું છે ને જય પામ્યો છે. અને આ તો યાકૂબની આત્મિક યાત્રાની એક બહુ મહત્વની ઘટના છે. એસાવનો અનુભવ એનાથી એકદમ વિરુદ્ધનો છે. જેમ મેં અગાઉ ઉત્પત્તિના પુસ્તકના અભ્યાસ સમયે કહ્યું હતું તેમ યાકૂબની વાર્તા આપણને ઉત્તેજન આપે છે કે આપણે ઈશ્વર પાસે જઈને તેને કહીએ કે હું ખરેખર ચાહું છું કે તમે મને જીતી લો, મારા પ્રભુને મારા ઈશ્વર તમે બનો, અને એસાવનો જે સ્વભાવ મારામાં છે તેનાથી ઉપર ઉઠવા માટે મારી મદદ કરો.
ઘણીવાર ઈશ્વર યાકૂબની જેમ આપણને પણ એવી પરિસ્થિતિ સુધી લઈ જાય છે જ્યારે આપણે એકદમ પાંગળા બની જઈએ છીએ, જેથી કરીને તે આપણને તેના આશીર્વાદોથી વેષ્ઠિત કરે, જેમાં દુઃખ પણ છે અને ખુશી પણ છે. હું માનું છું કે આપણા દરેકમાં એસાવનો સ્વભાવ રહેલો છે, ખાસ કરીને આપણા હેતુઓમાં. છતાં આપણામાં યાકૂબનો સ્વભાવ પણ ઘણે અંશે છે. હવે આ બંને સ્વભાવ વચ્ચેના ઘર્ષણને તમે કઈ રીતે જુદા કરી શકો? ઘણીવાર ઈશ્વરે તમને એવી પરિસ્થિતિમાં લઈ જવા પડે જ્યાં તમે પાંગળા બની જાઓ. હવે મુંગટ પહેરાવી શકે અને એસાવના જેવા નહીં પરંતુ યાકૂબના જેવા બનાવે. ઓબાદ્યાના પુસ્તકમાં પણ આ જ સંદેશો છે. વહેલા કે મોડા દરેકે પોતાની કરણીઓ ભોગવવી જ પડશે. જ્યારે આપણે યાકૂબના સ્વભાવ પ્રમાણે જીવીએ છીએ તો અંતમાં આપણે તેના પરિણામો ભોગવીએ છીએ અને એસાવના સ્વભાવને અનુસરવાથી તેના જેવા પરિણામો ભોગવવા પડે. યાકૂબના સ્વભાવનો અંત એ તો ઇસરાયેલના રૂપમાં અને એસાવની પ્રકૃતિનો અંત અદોમના રૂપમાં દર્શાવવામાં આવ્યો છે. અદોમ તો ઘણી બધી બાબતોનું ચિત્રાંકન થયેલું છે. એસ્તરના પુસ્તકની જેમ ઓબાદ્યાનું પુસ્તક પણ સુવર્ણકાળને પલટાઈ જતો રજૂ કરે છે. ઓબાદ્યાના પુસ્તકમાં સુવર્ણકાળ આ રીતે દર્શાવવામાં આવ્યો છે: જેમ તમે બીજાઓની સાથે કર્યું છે તેવું જ તમને પણ કરવામાં આવશે. જેવું તમે મારા લોકોને કર્યું છે તેવું જ તમને કરવામાં આવશે. આમ જો તમે એક અધ્યાયની આ ભવિષ્યવાણી વાંચો, જે તો નાના પ્રબોધકોમાંથી પણ નાના ઓબાદ્યાની છે. નાના એટલા માટે કારણ કે તેણે આટલું ટૂંકું પુસ્તક લખ્યું. આ પુસ્તક પરથી તમે જાણો છો કે એ બે જાતિઓ, બે જોડિયા ભાઈઓ જેઓ એક જ માતા એટલે કે રીબકાના ગર્ભમાં હતા, તેમના દ્વારા અસ્તિત્વમાં આવ્યા. અને જો તમે ઓબાદ્યાના પુસ્તકમાંથી વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ મેળવવા માંગતા હો તો તમારે આ બંને ભાઈઓ એટલે કે યાકૂબ અને એસાવના જીવનો પરથી આધ્યાત્મિક લાગુકરણ મેળવવું પડે. અને એ તો આપણને ઉત્પત્તિના પુસ્તકમાં સહેલાઈથી મળી રહે છે, જેમાં આપણે વાંચીએ છીએ કે એસાવે શાકના વાટકામાં થઈને પોતાનું જ્યેષ્ઠપણું વેચી દીધું, અને જેને આપણે એસાવનું પાપ કહીએ એમાં ખોટું નહીં. પ્રિય મિત્ર, વહેલા કે મોડા આ દુનિયાવી બાબતો તમને શાકના વાટકા જેવી લાગવા માંડશે, કેમ કે તેના માટે તો ઈશ્વરની તેમના જીવન માટે જે ઈચ્છા હતી તે કરવાથી દૂર રહ્યા. ઉત્પત્તિના પુસ્તકમાં યાકૂબ અને એસાવના જીવનોનું રૂપકાત્મક લાગુકરણ એ તો બહુ સ્પષ્ટ અને સુંદર રીતે દર્શાવવામાં આવ્યું છે. અને ઓબાદ્યા પ્રબોધક આ બંને ભાઈઓના દ્રષ્ટાંતને ત્યાં સુધી લંબાવે છે જ્યારે તેઓમાંથી બે જાતિ બની. ઓબાદ્યા પ્રબોધક આ બંને વ્યક્તિઓના જીવન અને બંને જાતિઓના જીવન પરથી વ્યક્તિગત આધ્યાત્મિક લાગુકરણ લાવે છે.
એસાવના જેવું પાપ કરવાથી કેવા પરિણામો આવે અને તેનો અંત ક્યારે થઈ શકે? ઓબાદ્યા કહે છે, તેનો અંત તો અદોમ છે. પ્રિય મિત્ર, આ બાબતો પર વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.